નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
છોટાઉદેપુરથી દીવહાટ ફેરકુવા જતી બસની અંદર ઘેટા બકરાની માફક બાળકોને બેસાડ્યા હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે, જેમાં છોટાઉદેપુરની એસ.એફ. હાઈસ્કૂલના બાળકોને ઘેટા બકરાની માફક એસટી બસમાં બેસાડવામાં આવ્યા છે. તો એક જ બસની વ્યવસ્થા કરવામાં આવતી હોવાથી આ પરિસ્થિતિનું સર્જન થયું છે, જેને લઈને બાળકોને બેસવું તો ઠીક, ઊભા રહેવામાં પણ મુશ્કેલી પડી રહી છે. હાલ ઓરસંગ બ્રિજ ઉપર ચકાસણી માટે ડાયવર્ઝન આપવામાં આવી હોવાને લઈને બાળકો અટવાયા છે. તો બાળકો સાંજના 7 વાગ્યા સુધી ઊભા રહેવા પણ મજબૂર બન્યા છે.
ઓરસંગ બ્રિજ અહીંયા છોટાઉદેપુરમાં કામ ચાલુ હોવાથી અથવા બ્રિજની જે તપાસ ચાલુ હોવાથી કે કેટલો નબળો છે કે નહીં, એટલે કલેક્ટર સાહેબ તરફથી જે આવેદન આપવામાં, જે જીઆર આપવામાં આવ્યો, પરિપત્ર કરવામાં આવ્યો કે ભાઈ, એમણે ડાયવર્ઝન રૂટ કર્યા છે. તો ઘણી બધી શાળાઓ, એમાં અમારી જે એસ.એફ. હાઈસ્કૂલ છોટાઉદેપુરના 1400 બાળકો એમાં અભ્યાસ કરે છે. એમાંથી મોટા ભાગના બાળકો અહીંયાથી 40થી 50 કિલોમીટર દૂરથી અહીંયા આવે છે. તો એમના માટે આજે કોઈ વૈકલ્પિક વ્યવસ્થા જ હતી નહીં. 5 વાગે શાળા છૂટી ગઈ અને અત્યારે 7 વાગ્યા છે. તો 7 વાગ્યાના બાળકો એસટી બસની રાહ જોઈને ઊભા છે કે ભાઈ, ક્યારે હવે આ પુલ ચાલુ કરે અથવા ડાયવર્ઝન ઉપરથી બસ જાય. અને એક જ બસની વ્યવસ્થા હતી, જેમાં બાળકો જે ઘેટા બકરાની જેમ ભરીને ગયા છે. તો જ્યારે પણ આવો આપણે જીઆર લાગુ કરતા હોય અથવા જે કોઈ પુલ માટેની જે વ્યવસ્થા કરતા હોય, તો ત્યારે પણ આપણે એટલું સમજીએ કે ભાઈ, આજુબાજુના શાળાના બાળકો, કોલેજના બાળકો અથવા સામાન્ય જે મુસાફરો છે એ લોકોને હાલાકી ન થાય, નગરજનોને હાલાકી ન થાય અને એના માટે આપણે કોઈ બીજી વૈકલ્પિક વ્યવસ્થા કરીએ છીએ કે કેમ? તો આવી વૈકલ્પિક વ્યવસ્થા ન હોવાના અભાવે અત્યારે અમે અમારી સામે જોયું કે બાળકો આખી બસ ખીચો ખીચ ભરીને ગઈ, જેમાં એને બેસવાની તો શું, ઊભા રહેવાની પણ વ્યવસ્થા નહોતી. હવે આ બસ આગળ જાય અને કંઈક નાની મોટી દુર્ઘટના બને તો એના માટે જવાબદાર કોણ? તો આ બધી વ્યવસ્થાના ભાગરૂપે આ નાની નાનું માઇક્રો પ્લાનિંગ કરી અને પછી ચાલવું જોઈએ.
Rehan Patel, Nation Plus News, Chhotaudaipur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.